ભારત માતા કી ભારત માતા કી.
દમણ દીવ loksabha ના ઉમેદવાર ભારતીય જનતા પાર્ટીના લાલુભાઈ પટેલે આજે ભવ્ય રેલી સાથે દીવ કલેક્ટર ઓફિસ ખાતે ફોર્મ ભર્યું. આજ રોજ સવારે જેઠીબાઈ બસ સ્ટેશન ખાતેથી ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું. આ રેલી બસ સ્ટેશનથી મેઇન રોડ થઈને બંદર ચોક, નગરપાલિકા, પીડબ્લ્યુડી થઈને કલેક્ટર ઓફિસ પહોંચી હતી, જ્યાં તેઓએ દીવ ખાતે પ્રથમવાર loksabha ચૂંટણીનું ફોર્મ ભર્યું હતું. ઉલ્લેખનીય છે કે લાલુભાઈ પટેલ છેલ્લી 3 ટર્મથી સાંસદ તરીકે ચૂંટાઈ આવ્યા હતા. હાલ તેમને સતત ચોથી વાર loksabha ચૂંટણી માટે ટિકિટ આપવામાં આવી છે. આજરોજ દીવ ખાતે તેમના આગમનથી લાલુભાઈનું ફુલહાર પહેરાવી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. સંવાદદાતા હર્ષદ વાઢેર, દીવ મિરર News, દીવ.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. દીવ મિરર News જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ મિરર News ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.